કચ્છમાં ચોખાની આડમાં રેડીમેડ કપડાં ઘુસાડવાના ષડયંત્રનો પર્દાફાશ થયો છે. સામખિયાળા નામકથી બાતમી આધારે ટ્રેલર સાથે બે આરોપીઓને સાયબર ક્રાઇમ બોર્ડર રેન્જ પોલીસે ઝડપી પાડ્યા છે. જીન્સ સ્વેટરના ખોટા બિલ બનાવી ટેક્સ ચોરી કરી બિલનો ખરા તરીકે ઉપયોગ કરી હરિયાણાથી ગાંધીધામ ખાતે પહોંચાડવામાં આવી રહ્યા હતા. 2 લાખ રૂપિયાના 20,000 કપડાના કુલ 80 બોરા સાથે બે આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. હરિયાણા રાજ્યના પાણીપત ઝોન ખાતેથી આ માલ ટ્રેલરમાં ભરી ગાંધીધામ પહોંચાડવાના ષડયંત્રને પકડી પાડવામાં આવ્યું છે. આરોપીઓને ધરપકડ કરી આરોપીના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી છે.
સાયબર ગુનાના આરોપીઓને શોધી કાઢવા તેમજ આવા પ્રકારના સાયબર ગુનાઓ બનતા અટકાવવા માટે સૂચનાઓ આપેલ હોય, જે અન્વયે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન સરહદી રેન્જ ભુજની એક ટીમ સામખિયાળી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન આ ટીમને ખાનગી રાહે એક બાતમી મળેલ કે એક ટ્રેલર કે જેના રજિસ્ટ્રેશન નંબર GJ 39 T 3059 વાળું પાણીપત હરિયાણાથી ચોખાની આડમાં આધાર પુરાવા વગરના કપડાં ભરેલા બોરા લઈને ગાંધીધામ તરફ જવાનું છે. એ બાતમીના આધારે સરહદી રેન્જની ટીમે તુરંત જ વર્કઆઉટ કરી સામખિયાળી ટોલ નાકાથી ગાંધીધામ બાજુ જતા હાઈવે ઉપર તપાસ કરતા પ્રેમલ હોટલ પર સદરહુ બાતમી મુજબનું ટ્રેલર મળી આવેલ હતું, જેના ડ્રાઈવર સાવરલાલ કાનાજીરામજી ગુર્જર, ઉંમર વર્ષ 28, ધંધો ડ્રાઇવિંગ, રહેવાસી પીપરોલી, તાલુકો ઠાઠુટી, જિલ્લો કેકડી, રાજસ્થાનવાળો હતો, જેને સાથે રાખીને ટ્રેલરમાં તપાસ કરતા ચોખાના બોરાઓની આડમાં બાતમી મુજબના કપડાના બોરાઓ નંગ 80 કે જેનો કુલ વજન આશરે 2000 કિલોવાળા મળી આવેલ હતા, જેના બિલ બાલ્ટી વિશે ડ્રાઈવરને પૂછપરછ કરતા તેની પાસેથી કોઈપણ પ્રકારના બિલ કે બાલ્ટી મળી આવેલ નહીં, જેથી આ મુદ્દામાલ ચોરી કે છળ કપટનો હોય એવું જણાઈ આવતા આ કપડાના બોરા નંગ 80 કે જેનો આશરે વજન 2000 કિલો અને એની કિંમત આશરે 2 લાખ રૂપિયા અને એની સાથે ટ્રેલર કે જેની આશરે કિંમત 20 લાખ રૂપિયા એમ ગણી કુલ 22 લાખ રૂપિયાનો મુદ્દામાલ બીએનએસની કલમ 106 મુજબ કબજે લેવામાં આવેલ અને તેની તપાસ Shri K M Rathod, police inspector, સરહદી રેન્જ પોલીસ સ્ટેશન નાઓને સોંપવામાં આવેલ અને જેમણે તપાસ કરતા ડ્રાઈવર સાવલલાલ કાનાજીરામજી ગુર્જર એમની પૂછપરછ કરતા જાણવા મળેલ કે સદરહુ આ ગાડીની અંદર જૂના અને વપરાયેલા મિશ્ર ચીંથરા લખેલ કે જેના કિલોના ભાવ રૂપિયા 25 અને 5% જીએસટી ગણી કુલ રૂપિયા 52,763નું બિલ હતું. પરંતુ ગાડીમાં લોડ કરેલા જે રેડીમેડ કપડાં હતા અને એની અંદર અલગ અલગ જીન્સ અને સ્વેટર વગેરે હતા અલગ અલગ કંપનીના, જેની કિંમત આશરે 2 લાખ રૂપિયા હોય અને બિલમાં જણાવ્યા મુજબનો માલ સામાન ગાડીમાં ન હોય, જેથી સદરુ બાબતે આ ગુનાના અન્વયે Shri K M Rathod, police inspector, cyber crime police station, સરહદી રેન્જ ભુજ એ નાઓએ સરકાર તરફે એક ફરિયાદ આપેલ અને સામખિયાળી પોલીસ સ્ટેશનની અંદર ગુના રજિસ્ટર નંબર 1993001240420/2024 બીએનએસની કલમ 61(2), 336(3), 340(2), 305C અને 3/5 એ મુજબનો એક ગુનો દાખલ કરાવેલ અને સદરુ ગુનાની અંદર હાલના તબક્કે બે આરોપીઓ, એક સાવરલાલ કાનાજીરામજી ગુર્જર, ઉંમર વર્ષ 28, રહેવાસી પીપરોલી, તાલુકો ઠાઠુટી, જિલ્લો કેકડી, રાજસ્થાન તથા બીજા આરોપીમાં મોહમ્મદ હુસેન ઉર્ફે સદ્દામ સન ઓફ હનીફ તાલુ, રહેવાસી ઓસ્લો, સેક્ટર નંબર 1, મકાન નંબર 24, ગાંધીધામ વાળાને અટક કરી નામદાર કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડની માંગણી કરવામાં આવેલ.